જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે જવાનું છે ગુજરાતના બેતાજ બાદશાહ એવા મણિરાજભાઈ બારોટના ગોમમાં અને મણિરાજભાઈ બારોટનું ગોમ જોવાનું છે, તેમનું ઘર જોવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધું બતાવીશ. અને હાલ અમે ઊભા છીએ અમારા ગોમના બસ સ્ટેન્ડે. હું તમને બસ સ્ટેન્ડ બતાવું. તો મિત્રો, આ છે અમારા ગોમનું બસ સ્ટેન્ડ અને આ બસ સ્ટેન્ડ પરથી એક રીલ જબ્બર વાયરલ થઈ હતી કે આ એક એવું બસ સ્ટેન્ડ છે જે સોશિયલ મીડિયામાં આનો ફોટો કે વિડીયો મૂકવાથી લાખોમાં વ્યૂઝ આવે છે. તો મિત્રો, આ છે અમારો ગોમ નાયતા, બરાબર. અને આપણે જવાનું છે મણિરાજભાઈ બારોટના ગોમમાં અને મારી સાથે છે અર્જુનભાઈ. અને આજે એમની રિક્ષા લઈને જવાનું છે, બરાબર. હર દિલ કી ચાહતને, હર દિલ કી ચાહત, હર દિલ કી ચાહત. અને વિડીયો બનાવવાનો છે લોંગ, બરાબર. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. કયા રસ્તેથી જવાનું છે અને હું બતાવવાનો છું. અને મિત્રો, મણિરાજભાઈ બારોટનું અવસાન 30 સપ્ટેમ્બર 2006માં થયું હતું, 2006માં. અને એ વાતને આજે લગભગ 19 વર્ષ થયા છે, 19 વર્ષ થઈ ગયા છે. અને એ પહેલાં બાલવા ગામમાં રહેતા હતા. તો આપણે બાલવા ગામ જોવાનું છે અને પ્રાથમિક શાળા, અમને એમનું મકાન પણ જોવાનું છે, જે બાલવા ગામમાં એમનું મકાન આવેલું છે, બરાબર. અને આ અમારો હાઈવે છે પાટણ શિહોરી ટર્બા, તમે જોઈ શકો છો, બૂમ પડાઈ રહ્યા છે. તો આપણે જઈએ અને કયા રસ્તેથી જવાનું એ રસ્તો હું તમને બતાવું છું. મિત્રો, આપણે બાલવા જતા હતા ને વચ્ચે અમારા ગામની ફેમસ હોટલ આવી છે, બરાબર. અને આ હોટલ અમારા ગામમાં નહીં પણ પાટણથી શિહોરી હાઈવે પર બહુ ફેમસ છે અને અહીંયા બહુ ટ્રાફિક હોય છે. તો હું તમને હોટલ પહેલી બતાવું. તો આ જોઈ શકો છો હોટલ શક્તિ કૃપા. અને મિત્રો, અમે રાતે પણ હોય ચા પીવા આવ્યા છે, બરાબર. અને અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો. હાલ તો 3 વાગે બંધ થાય છે, તો પણ ટ્રાફિક તમે જોઈ શકો છો આ ટર્બોની. અને હાઈવે ટચ જ હોટલ છે મિત્રો, તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો આ પાટણ શિહોરી હાઈવે પર આવો તો. આ તો આપણે ઉભા રહ્યા હતા ચા પીવા માટે, તો અહીંથી ચા પીએ અને આપણે જઈએ મણિરાજભાઈ બારોટના ગોમમાં, બરાબર. હા, શું કહે? તો મિત્રો, આ છે હોટલ, બરાબર. હોટલના માલિક આરવ, બધા ભેગા કોલેજ કરે છે. 25 તારીખ છે, 25 તારીખે છે પરીક્ષા, બરાબર. તો પરીક્ષા આલવા પણ જવાનું છે. તો આપણે ચા પી અને તરત નીકળીએ મણિરાજભાઈ બારોટના ગોમમાં. તો મિત્રો, આપણે બાલવા ગોમ નજીક પહોંચી ગયા છે, બરાબર. અને તમે જોઈ શકો છો, બાલવા 2 કિલોમીટર, પાટણ 15 કિલોમીટર અને ડીસાથી 58 કિલોમીટર. તો આપણે ફટાફટ બાલવા ગામમાં પહોંચી જઈએ અને મણિરાજભાઈ બારોટનું ઘર હું તમને બતાવું. અને મિત્રો, મણિરાજભાઈ બારોટને 3 ભાઈ હતા, રસિકભાઈ, મણિરાજભાઈ બારોટ અને એક ત્રીજા ભાઈ હતા, એમનું નામ આપણને નથી આવડતું, બરાબર. અને મણિરાજભાઈ બારોટને 4 દીકરી હતા.
મેઘલબેન, રાજલબેન, તેજલબેન અને હિરલબેન, ચાર દીકરી હતા. અને તો આપણે ફટાફટ એમના ગામમાં જઈએ અને એમના કુળદેવી માતાજીનું મંદિર જોઈએ અને એમની સ્કૂલ જોઈએ અને એમનું ઘર કેવું છે એ હું તમને વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે મણિરાજભાઈ બારોટના ઘરે આવી ગયા છીએ, બરાબર. અને પાછળ તમે જોઈ શકો છો એ મણિરાજભાઈ બારોટનું ઘર છે, આ ઘરની પાછળ એક્ઝેક્ટ. અને આ છે જોગણી માતાજીનું મંદિર. અને મિત્રો, આ છે બાલવા ગામ. તો હું તમને અંદર જઈને મણિરાજભાઈ બારોટનું ઘર બતાવું. અને ઘરના આગળ હનુમાન દાદાનું મંદિર છે. તમે કદાચ બાલવા આવો તો ઘર ના મળે મણિરાજભાઈ બારોટનું, તો તમે અહીંયા આવીને હનુમાન દાદાનું મંદિર પૂછી શકો છો. એની બાજુમાં જ મણિરાજભાઈ બારોટનું ઘર છે. તો આપણે જઈએ અંદર ઘરમાં અને એમના ચાહક મિત્રો પણ આવેલા છે ઘર જોવા માટે. તો આપણે પૂછીએ ક્યાંથી આવ્યા છે, બરાબર. અને આ છે જોગણી માતાજીનું મંદિર અને આ છે એમની કુળદેવી માતાજીનું મંદિર, શિગોતર માતાજીનું. તો ફાઇનલી આપણે એમના ઘર નજીક પહોંચી ગયા છીએ, બરાબર મિત્રો. તો આ ઘર તમે જોઈ શકો છો, એ મણિરાજભાઈ બારોટનું છે. અને મિત્રો, આ છે એમના ચાહક મિત્રો. ક્યાંથી આવ્યા છો?
અમદાવાદથી.
તો મિત્રો, આ ચાહક મિત્રો અમદાવાદથી આવ્યા છે ઘર ગોતતા ગોતતા, બરાબર. તો આપણે એનું ઘર બતાવીને અંદરથી કેવું છે એ હું તમને બતાવું. તો મિત્રો, અંદરથી કંઈક આવું છે. તો મિત્રો, આપણે અંદર લખેલું છે ડાયરાના બેતાજ બાદશાહ સનેડો, બરાબર. અને મિત્રો, એમનું પહેલું ગીત આવેલું હતું આલ્બમ હાલો દશામાના ધામ. તો મિત્રો, તમે જોઈ શકતા છો અંદર. અને આ છે મણિરાજભાઈ બારોટનો ફોટો. તો જય માતાજી.
જય માતાજી.
તો આપણો આ વિડીયો આવશે, બરાબર. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાં આવશે. તો આપણે હજુ ઘણું બધું બતાવવાનું છે, તો બતાવી દઈએ છીએ, બરાબર. અમદાવાદ કઈ જગ્યાથી આવ્યા?
અસારવા ઓમનગર.
બરાબર, ચમનપુરાથી આવ્યા છે.
ચમનપુરા. મારો ચમનપુરાનો બાદશાહ હતો એ.
એમ અમદાવાદ રહેશે ને એમને દીકરીને, રાજલબેનને.
હા હા, વેજલપુર.
હા હા, ત્યો હાલો.
Thank you.
હા,
Thank you.
તો મિત્રો, એમના ચાહક મિત્રો છે, અમદાવાદથી આવ્યા હતા, બરાબર. તો એમનું ઘર જોવા સ્પેશિયલ અમદાવાદથી આવ્યા હતા. તો આપણે એમને વિડીયોમાં લઈ લીધા. એમ કહેતા હતા કે અમને વિડીયોમાં લેજો, બરાબર. તો આપણે વિડીયોમાં લઈ લીધા છે, કારણ કે મણિરાજભાઈ બારોટને અવસાનથી 19 વર્ષ થઈ ગયા, બરાબર. તો હજુ ચાહના કેટલી બધી છે તમે વિચારો. અને આપણે પણ બહુ ચાહક છીએ એમના, કોઈ વાત છોડી દો. અને મારા પપ્પાના તો ખાસ મિત્ર હતા. એનો અલગ એક વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં બનાવેલો છે. મારા પપ્પાના લગ્નમાં મણિરાજભાઈ બારોટ આવ્યા હતા, એ ફોટા પાડ્યા, તે આપણે અલગ વિડીયો એમનો બનાવેલો છે. અને મણિરાજભાઈ બારોટ પહેલાં શરણાઈ વગાડતા હતા અને એમનું પિક્ચર પહેલું આવ્યું હતું ઢોલો મારા મલકનો 1998માં, બરાબર. આ એટલું એટલું આપણને યાદ છે, જેટલું યાદ હશે એટલું આપણે વિડીયોના માધ્યમથી જણાવીશું. અને મિત્રો, આ છે એમનું શિગોતર માતાજીનું મંદિર.
તો હું તમને સિગોતર માતાજીનું મંદિર બતાવું. મિત્રો, આપણે દરવાજો ખોલતા નથી, અહીંયાથી બહારથી તમને બતાવું, બરાબર. અને આ છે કંઈક એમનું ઘર અને આ છે જોગણી માતાજીનું મંદિર. અને મારી સાથે છે અર્જુનભાઈ. આજે મજા આવી?
મજા આવ્યો આજે તો.
તો આપણે એમનું ઘર બતાવીએ. તમારું નામ શું કાકા?
દિલીપભાઈ.
દિલીપભાઈ. તો દિલીપભાઈ અહીંયા રહે છે બાજુમાં જ, બરાબર. અને અમારા ઘરે આવે છે, આપણને ઓળખે છે. અને આપણે ફરીથી અંદર બતાવીએ, મજા નથી આવી તો બરાબર. તો તમે જોઈ શકો છો સ્વ મણિરાજભાઈ શિવરામભાઈ બારોટ અને જન્મ 1/6/1964માં થયો હતો અને એમનું અવસાન 30/9/2006માં થયું હતું મિત્રો. અને આ ઉપર એમનો આલ્બમનો પોસ્ટર લગાવેલું છે, હાલો દશામાના ધામ. તો મિત્રો, આ ઘર ઘણા ટાઈમથી બંધ છે. રાજલબેનને આવે તો ઘર ખોલે છે. ઓય, રાજલબેનને આવતા છે ને પાછા? હે, રાજલબેનને
આવો કોક દાડો.
કોક દાડો આવે, માતાજી દર્શન કરવા આવતા હશે.
હા, કોક દાડો આવો.
બરાબર. અને રસિકભાઈ, રસિકભાઈ નહીં આવતા?
હે,
રસિકભાઈ?
રસિકભાઈને અમે પરમદાર બધા હોય હતા, આખો બાલવા પરિવાર. અમે જે હતા ને એ અમે કોયલા ડુંગરથી આવ્યા અત્યારમાં.
હા, રાજસ્થાન કોયલા ડુંગર.
હે હા.
અને પેલા બીજા ભાઈનું નામ શું હતું?
કોને?
ત્રણ ભાઈ હતા ને?
કોણ ભાઈ?
પવનભાઈ, બરોબર. એ ચો રહે છે?
પાટણ.
પાટણ રહે છે રે? બરાબર.
એટલે અમે બધા જ્યાં હતા અહીંથી અમે લગભગ 100 જણા.
શું વાત કરો છો?
અમારો આખો મેડલો મારા મોટા, હા, અને અમારે ત્રણ બહેનો, એક ભત્રીજી, બે ફઈઓ.
બારોટ પરિવાર આખો. હા. અને રાજલબુનને આવ્યા છે ને?
ના, એ નતા.
એ નતા એમ ને? કોયલા ડુંગર જતા એમ?
હા, કોયલા ડુંગર.
બરોબર.
પરમ દિવસે આટલા વાગે અહીંથી નીકળ્યા હતા માતાજીની આરતી કરીને, અને કાલે 7 વાગે ત્યાં પહોંચ્યા હતા.
હમ હમ બરાબર.
ત્યાં જમણવાર રાખ્યો હતો. અહીંથી રસોડું બસોડું બધું લઈ ગયા હતા બનાવવાવાળા રસોઈ.
અને આ ઘર કોનું છે બાજુમાં?
એમાં ત્રિપાભાઈનું,
બરોબર. અને
તે રસિકનું.
આ રસિકભાઈ બારોટનું અને પેલું મણિરાજભાઈ બારોટનું. બરાબર. તો મિત્રો, આ છે રસિકભાઈનું ઘર અને આ છે મણિરાજભાઈ બારોટનું ઘર. તો આપણે એમનું ઘર બતાવી દીધું છે, બરાબર. અને આપણે હવે જઈએ છીએ ગોમમાં, એમનું ગોમ બતાવીએ અને એમની પ્રાથમિક શાળા બતાવીએ, બરાબર. તો તમે વીડિયો બનાવી રહ્યા છો, બરાબર. આ મણિરાજભાઈ તો ગોમમાં જ ભણ્યા છે ને?
હા,
આ મણિરાજભાઈ બાલ આમ પેલી ગોમાની હાથ ડેરી.
બાલવામાં.
બરાબર.
તો મિત્રો, આપણે જઈએ છીએ ગોમમાં અને તમને બધું બતાવીએ ગોમમાં જઈને, બરાબર? તો મિત્રો, મણિરાજભાઈ બારોટના ઘરની બાજુમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તો આપણે આવ્યા છીએ અંદર દર્શન કરવા માટે. તો પહેલું જ મંદિર છે રોમાપીરનું. તો તમે રોમાપીરના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય રોમાપીર, જય બાબા લખવાનું ભૂલતા નહીં, બરાબર? આપણે તમને હનુમાન દાદાના પણ દર્શન કરાવી લઈએ. અને હા, તમે જોઈ શકતા છો. તો મિત્રો, આ છે મંદિર હનુમાન દાદાનું. એમની ઘરની એક્ઝેક્ટ બાજુમાં જ મંદિર આવેલું છે. તો આ બેલ અને મિત્રો છે, આ છે હનુમાન દાદાનું મંદિર. મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર. અને હવે આપણે બીજું મંદિર બતાવીએ. આ શેનું મંદિર કીધું કાકા? ભોળાનાથનું મંદિર છે. તો તમે દર્શન કરી શકો છો મિત્રો. તો આપણે હવે ફટાફટ બાલવા ગામમાં જઈએ અને તમને બતાવીએ સ્કૂલ, બરાબર? અને કોમેન્ટમાં જય બાબા જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં, બરાબર? જે બારોટે જે અભ્યાસ કર્યો હતો એ સ્કૂલની આગળ એક્ઝેક્ટ આવી ગયા છે, બરાબર? તો આ તમે જોઈ શકો છો, આ છે બાલવા ગામની પ્રાથમિક શાળા. તો મણિરાજભાઈ બારોટ અમે અભ્યાસ કરેલો હતો, પણ આ સ્કૂલ હમણાં નવી બનાવેલી છે, બરાબર? જૂની હતી એ પાડી નાખી છે. અને આ સામે તમે જોઈ શકતા હશો બાલવા લખેલું છે. અને મિત્રો, આ રસ્તો જાય છે શિગોતર માતાજીના મંદિરે, ચાર ચોકની શિગોતર માતાજીનું મંદિર. અને આ બોર્ડ તમે જોઈ શકતા હશો, આ રસ્તા ક્યાં ક્યાં જાય છે. તો મિત્રો, અહીંયા થઈને અઘાર, ચારૂપ અને આ બાજુ જાય છે કાંસા. અને મિત્રો છે, આપણે હાલ ઊભા છીએ તો બાલવા, અને બીજો આગળ રસ્તો પડે છે ત્યાં જાય છે ભૂતિયાવાણા. તો આપણે મણિરાજભાઈ બારોટનું ઘર બતાવી દીધું, એમનું ગામ બતાવ્યું. અને આ છે એમના ગામની ડેરી, બરાબર? આ આવું કંઈક દેખાય છે એમનું ગામ. તો આપણે હવે જઈએ છીએ ઘરે. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી પણ જણાવજો અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં મણિરાજભાઈ બારોટનું નામ લખજો, તો અમને ખબર પડે કે હજુ કેટલા એમના ચાહક મિત્રો છે, બરાબર? તો બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.